મહેસાણામાં પોતાની દુકાનની બહાર જાહેરાત માટે મૂકેલા સ્ટેચ્યુને લઈને ત્રણ શખ્સોએ કપડાના વેપારી ઉપર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હોવાની ઘટના એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. પિલાજીગંજમાં ફોર્ચ્યુનર સિટી સ્ક્વેર કોમ્પ્લેક્સમાં આવેલી લાઇફસ્ટાઇલ નામની રેડીમેડ કાપડની દુકાન ધરાવતા મહેશ કુમાર ઉર્ફે બંટો પ્રેમચંદભાઈ શાહ મંગળવારે બપોરે તેમની દુકાનની બહાર ઊભા હતા અને તે સમયે બાજુમાં આવેલા યુએસ શૂઝ દુકાનમાં કામ માટે આવેલા અહેમદ ખાન કુરેશીએ તેમના કારીગર અલ્ફા શેખને આ સ્ટેચ્યુ અહીંયા કેમ મૂક્યું છે અને આ સ્ટેચ્યુ અહીંયાથી હટાવી લે, આવવા જવાના રસ્તો રોકી રહ્યું છે તેમ કહીને બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ બે માણસો તે લઈને આવ્યો હતો અને મહેશ કુમારને બોલ બોલાચાલી સાથ તેને કહીને તેના સાથે ઝઘડો કરી ગળદા પાટુનો માર માર્યો હતો અને તે સમયે તેમનો ભત્રીજો દિવાંશ છોડાવવા વચ્ચે પડતા યુસુફ ઉર્ફે વસૂલીએ દેવાંશને પકડીને નીચે પટક્યો હતો અને તે સમયે જ આદિલ નામના શખ્સે કેમ આમ તેમ બોલો છો તેમ કરી છરી લઈને આવીને તેના જમણા હાથની આંગળીએ મારી અને મહેશભાઈને સિવિલમાં તથા ભત્રીજા દેવાંશને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જોકે દુકાન આગળ મૂકેલું સ્ટેચ્યુ હટાવી લેવા કહી કપડાના વેપારી પર ત્રણ શખ્સો વડે હુમલો કરવામાં આવ્યો છે. અગાઉ પણ આ આમ જનતાને હેરાન કરવાવાળા યુસુફ વસૂલીના વિરુદ્ધમાં ફરિયાદો નોંધાયેલી છે. જોકે તેનો ધંધો જુગાર, દારૂ, ચરસ અને ગાંજા તથા એમડી ડ્રગ્સ સાથે જોડાયેલો છે તેવી વાતો પણ ચર્ચિત બની રહી છે. જોકે હવે પ્રશાસન શું કડક કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.
મારી દુકાને અહેમદ ખાન આવ્યા હતા દુકાનની બાજુમાં અને મારી દુકાને કે સ્ટેચ્યુ કેમ બહાર મિલ્યા? મેં કીધું મારી દુકાન, હું ગમે તે કરું, કે આવવા જવાનો રસ્તો નથી. મેં કીધું મારી દુકાન છે.
હમ
તો મને કહે કે હું નગરપાલિકામાં એલિગેશન કરું. મેં કીધું કરી દો, બરાબર.
હમ
એવું બોલવા માંડ્યા અને પછી મને કે હું તને જોઈ લઈશ એમ કહી જતા રહ્યા. ગયા પછી દસ મિનિટ રહીને આવ્યા, દસથી પંદર લુખ્ખા લાયા અને આવીને મને મારઝૂડ કરવાનું ચાલુ કર્યું.
હમ હમ
પહેલા નંબરમાં અહેમદ ખાન, બીજા નંબરમાં ઈસુલ વસૂલી સીજાર, ત્રીજા નંબરમાં આદિલ અને બીજા અન્ય ત્રણ ચાર શખ્સો હતા.
હમ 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 બીજું કોઈ જાનહાની થઈ આપને?
મને મારું મારી છરી બતાવી અને દુકાનમાં તોડફોડ કરી બહાર. બીજું કોઈ જાણ અને મારા ભત્રીજાને ઉચકો કરીને પટકે વચમાં આવ્યો હતો, એના હાથે ફ્રેક્ચર અને બૈરામાં વાગેલું.
હમ આપનું શું નામ?
શાહ મહેશ કુમાર પ્રેમચંદભાઈ ઉર્ફે બંટો.
ક્યાં દુકાન આવેલી છે આપની?
પિલાજીગંજ સીડેક કોમ્પ્યુટરની સામે લાઈફ સ્ટાઇલ રેડીમેડ ફોર્ચ્યુનર ત્રણ. મારી દુકાને અહેમદ ખાન.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.